મારે વધારે નથી કરવી બહેનો, ભાઈઓ, પણ હું કાલે સન્ડે આવી શકવાનો નહોતો, એટલે હું મારી ઓફિસનું કામ છોડીને હું અહીંયા આવ્યો. એટલે સત્યાવીસ તારીખ અને ત્રણ તારીખ માટે તમે સંપૂર્ણ તૈયારી કરીએ છીએ, ઘણી કરીએ છીએ, એમાં બે મત નથી. બાકી હોય તો હજી તમારી પાસે ઘણા દિવસો છે, આઠ દિવસ, એટલે ઇનફ કહેવાય. ટ્વેલ્વ માટે બાર દી ઇનફ કહેવાય. બાકીની તૈયારી કરો અને બાકીના છ થી અગિયાર સુધીના બાળકો પાસે હજી પણ સમજી લો ઓલમોસ્ટ પચીસ દિવસ છે. તૈયારી કરો અને મનમાં એક ઠાણી લો, એક મનમાં જબરજસ્ત મસ્તી બનાવી દો કે મારે કંઈક બનવું છે, મારે સો ટકા રિઝલ્ટ લાવવું છે અને મારે ટોપ ઉપર જવું છે, મારી હાઈટ એક લેવલ ઉપર જવી છે, મારું, મારા ફેમિલીનું, મારા ગુરુજનોનું, મારા વાત્સલ્યધામની જે કંઈ મહેનત છે, જે કંઈ મને એમાંથી પ્રાપ્ત થયેલી વસ્તુ છે, એ આ રાષ્ટ્ર માટે, આ મારા જીવનમાં હું જે કંઈ કરીશ તો રાષ્ટ્ર માટે, મારા સમાજ માટે, અગર તો મારી જેવા અનેક કચડાયેલા લોકો હજી આ પૃથ્વી પર આ દેશમાં જીવે છે, એને માટે હું બેસ્ટ કામ કરીશ અને એને માટે મારે સતત મહેનત કરવાની, કરવાની, કરવાની.